વેરાવળની ઇમરજન્સી સેવા એકસો આઠની ટીમે માછીમારનો જીવ બચાવ્યો. આજે તારીખ પહેલી મે બે હજાર ચોવીસના રોજ તોફાની દરિયામાં કેલિંગના કેરી દેવગી ઉત્તર કન્નડનો આશરે ચોત્રીસ વર્ષનો માછીમાર માછીમારી કરતી વખતે લપસીને નીચે પડી ગયો હતો, જેના કારણે તેનું માથું જમીન પર અથડાયું હતું અને તેને માથાના ભાગે ઈજા થઈ હતી. આ ઘટના બન્યા બાદ જહાજના કેપ્ટને ભારતીય નેવી કોસ્ટ ગાર્ડને ફોન કર્યો હતો અને ઇમરજન્સી સર્વિસ એકસો આઠને ફોન કર્યો. કોલરને કોલ મળતા વેરાવળ એકસો આઠ ટીમના ઈએમટી ગોવિંદા ભગત અને પાયલોટ ભરત નાઘેરા એકસો આઠ એમ્બ્યુલન્સ સાથે તરત જ ભારતીય નેવી કોસ્ટ ગાર્ડ ઓફિસ ખાતે દોડી ગયા હતા. સ્થળ પર પહોંચ્યા ત્યાં જાણવા મળ્યું કે દર્દી હજુ પણ દરિયામાં છે. જ્યારે દર્દીને કિનારે લાવવામાં આવ્યો ત્યારે ઘણો સમય પસાર થઈ ગયો હતો. તેથી ઈએમટી ગોવિંદા ભગતે તાત્કાલિક પ્રાથમિક તપાસ કરી અને જાણવા મળ્યું કે દર્દીને માથાના ભાગે ગંભીર ઈજા થઈ હતી અને સમય પણ પસાર થઈ ગયો હતો. તેથી તેને ઈએમટીએ તરત જ એકસો આઠ સેન્ટરમાં બેઠેલા તબીબ સાથે વાત કરી ટેલિફોન પર અને તેમની સલાહ મુજબ દર્દીને જરૂરી સારવાર આપી નજીકની સરકારી હોસ્પિટલ વેરાવળમાં ખસેડવામાં આવ્યા. સંવાદદાતા શૈલેષ સિંગર, દીવ મિરર ન્યૂઝ, સોમનાથ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
દીવ મિરર ન્યૂઝ દરરોજ લાઈવ અપડેટ. Gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો દીવ મિરર ન્યૂઝ ચેનલ પર.